નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ભેંસને ખાવાનું ખવડાવવું જોઈએ. તમારી પનોતી પણ ચાલે છે ને, આજે શનિવાર છે, ભેંસ શનિનું જાનવર છે, એને ખવડાવશો તો ચોક્કસ ફાયદો થશે. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈની પણ પાસેથી પૈસા વ્યાજે લાવવા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ મજૂર જેવા વ્યક્તિને પગ રખવાનું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે તમાકુનું સેવન કરવું નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ અંધ વ્યક્તિને પરેશાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કૌટુંબિક વાદ વિવાદો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે લોખંડનો જૂનો ભંગાર ખરીદીને ઘરે લાવવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ ગરીબ પરિવારને દવાની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ બે વ્યક્તિ વાદ વિવાદ કરતા હોય ને તો એમાં તમારે વચ્ચે ભાગ લેવાનો નથી. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કુટુંબના કોઈ પણ સભ્ય સાથે ઝઘડો કે મનમોટાવ ઊભો નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈ કાબર ચિત્રો, બે કલરનો કૂતરો હોય ને એની સેવા કરવી જોઈએ, એને ખાવાનું ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કાળા કે ભૂરા કલરના વસ્ત્ર પહેરવા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે હનુમાન મંદિરે જઈ ભગવાનના દર્શન કરવા જોઈએ અને ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ વ્યક્તિને જૂઠો વાયદો નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ પણ ભગવાન શનિના દર્શન કરવા જોઈએ ને ભગવાનની સામે કાળા અડદ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે તેલનો બગાડ બિલકુલ નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે છાયા પાત્ર દાન કરવું જોઈએ. લોખંડના વાડકામાં સરસવનું તેલ ભરી પોતાનો ચહેરો જોઈ અને એ પાત્ર ભગવાનને અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે માછલીનું સેવન નહીં કરતા કે માછલીનો શિકાર નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ. જવ, તલ, અડદ, મરી આવી વસ્તુ ભગવાન સામે દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કઝિન ભાઈઓ કે આપનો કોઈ સારો મિત્ર, એની સાથે વાદ વિવાદ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે shani મંદિરમાં જઈ ભગવાનના દર્શન કરવા જોઈએ અને એક શ્રીફળનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરને પરેશાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.